આજે સમગ્ર દેશમાં જ્યારે ભગવાન શ્રીરામના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભારે ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં આવેલા વિસનગર તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ ખાતે પણ પ્રમુખ શ્રી મુકેશભાઈ ચૌધરી તથા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ દ્વારા ભગવાન શ્રી રામના મંદિર પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેને યાદગાર બનાવવા માટે દીકરી દ્વારા એક સુંદર મજાની આકર્ષક રંગોળી બનાવી હતી, જેને નિહાળવા માટે આજુબાજુના માર્કેટના વેપારીઓ અને ખેડૂતોએ પણ ખૂબ જ પ્રશંસા કરી હતી.
આજે આખા ભારતમાં આનંદ અને ઉત્સાહ છવાયો છે. પ્રભુ શ્રી રામનું ભવ્ય મંદિર અયોધ્યા ખાતે નિર્માણ પામ્યું અને પાંચસો કરતાં વધુ વર્ષના સંઘર્ષ બાદ પ્રભુ શ્રી રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા એમના મંદિરમાં આજના દિવસે થઈ છે. ત્યારે દરેક જગ્યાએ, ઘરે ઘરે અને ગામે ગામ, સમગ્ર ભારતમાં લોકોએ ઉત્સવ ઉજવ્યો છે અને પ્રભુ શ્રી રામના આરતી, પ્રસાદ વિતરણ તેમજ અનેકવિધ કાર્યક્રમો, સુશોભન, લાઇટિંગ વગેરે થયા છે. એવા સમયે વિસનગર તાલુકા સંઘ પણ આ પાવન અવસરમાં સહભાગી થવા માટે એક ભવ્ય રંગોળી અને દીપોત્સવનું આયોજન કર્યું હતું, જે અંતર્ગત અહીંયા અમારા તાલુકા સંઘના પ્રાંગણમાં એક ખૂબ જ સુંદર અને નયનરમ્ય રંગોળી દોરવામાં આવી હતી. દીકરી દ્વારા દોરવામાં આવેલી આ રંગોળીનું અહીંયા અમારા સંઘના સૌ ડિરેક્ટરો તેમજ અમારા આસપાસના વેપારીઓ, જનતા અને સ્ટાફ મિત્રો સર્વે એ જગ્યાએ ઉપસ્થિત રહી પ્રભુ શ્રી રામના દર્શનનો લાભ લીધો હતો. અને આ રીતે ખેડૂતોની સંસ્થા, સહકારી સંસ્થા એવી અમારી તાલુકા સંઘ પણ પ્રભુ શ્રી રામના ઉત્સવમાં જોડાઈ હતી, સહભાગી થઈ હતી. સૌને જય શ્રી રામ, જય જય શ્રી રામ.
મોમેન્ટની ગેરંટી સાથે સાથે માલિક દ્વારા તાલીમ આપવામાં આવશે. સત્તર વર્ષના અનુભવી, ભારત સરકાર દ્વારા માન્ય સર્ટિફિકેટ. તાલીમાર્થીઓને ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ. તો આજે જ મુલાકાત લો મોમેન્ટ એજ્યુકેશન, તિરુપતિ બજાર, વિસનગર.
વિસનગર શહેરના મહેસાણા રોડ ઉપર આવેલી આશીષ, અંબિકા અને ગાયત્રી સોસાયટીમાં રહેતા રહીશો દ્વારા ભગવાન શ્રી રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
જેમાં શ્રી કમલેશભાઈ જીવરામભાઈ પટેલ સહિત પાટીદાર સમાજના યુવાનો, બહેનો અને વડીલો મોટી સંખ્યામાં જોડાયા હતા. અયોધ્યા ખાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ભગવાન શ્રી રામના મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો હોય ત્યારે વિસનગર શહેરના જુદા જુદા વિસ્તારોમાં પણ ભગવાન શ્રી રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાતા હતા. ત્યારે શહેરની આશિષ અંબિકા અને ગાયત્રી સોસાયટીમાં રહેતા રહીશો દ્વારા પણ શહેરના મુખ્ય માર્ગો ઉપર ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. આ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો ઉપરથી ફરીને માયા બજારના ભગવાન શ્રી ગોરારામજી મંદિર ખાતે પહોંચ્યા હતા.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.